નેક્સ્ટ ક્વેશ્ચન છે, રજિસ્ટર્ડ બાનાખત કરેલ હોય અને ખેડૂત બીજાને દસ્તાવેજ કરી આપે તો શું થઈ શકે? આ સવાલ પૂછે છે મહેશભાઈ rajkot થી.
જો રજિસ્ટર્ડ બાનાખત હોય અને એ ખેડૂત બીજાને દસ્તાવેજ કરી આપે તો એ બાનાખત જેણે કરાવ્યું હોય તે બાનાખતનો વિશેષ અમલ કરાવવા માટે દાવો કરી શકે અને એનો હક હોય અને એણે દસ્તાવેજ કરી આપ્યો હોય તો એ વિશેષ અમલના દાવા સાથે દસ્તાવેજ રદ કરવાની દાદ માંગવી પડે. આમાં મૂળભૂત પ્રશ્ન એ દાવામાં થશે કે જ્યારે બાનાખત અમલમાં હોય અને જો વેચાણ લેનારે બ્રીચ ઓફ કોન્ટ્રાક્ટ કંઈ કર્યો હોય તો એ લિટિગેશન કોર્ટમાં અને એની વિલિંગનેસ અને રેડીનેસનું જે તૈયારી હોય તે બતાવવી પડે. તો રજિસ્ટર્ડ બાનાખત હોય અને જો ખેડૂત બીજાને દસ્તાવેજ કરી આપે તો બે દાદ સાથે દાવો કરવો પડે. એક કે સાટાખતનો વિશેષ અમલ અને ખેડૂતે જે બીજો દસ્તાવેજ કરી આપ્યો છે તે ગેરકાયદેસર જાહેર કરવા માટેનો ડેક્લેરેશનનો દાવો કરવો પડે.